અને આ દેવી તમારી નામના નીકળે છે કે જ્યાં જાવ ત્યાં કાનાભાઈ જ્યાં છે કાનાભાઈ, હું કારકા ભારું છું.
ખરું માં, ખૂબ દયા તારી માં.
પણ જો બેટા, ખમા ખમા ને કહોળ સદાય માટે તમારું મંડળ આવું આવું ના રે તો આજ મારી કારકાનું વેણ માર્યું છે.
ખમા ખમા. અરે રે સદાય આવું બેડું રાજે.
રામ રામ તે મારા કાનાની.
પણ માં બોલે જહકો આવે જહકો જાય, પણ માં જોજે કારકા તું પહુના મેલતી રે.
આ પંચ અને પંચમાં બોલું છું, ઘરના ખૂણે નહીં બોલતી.
હા હા.
કાકાભાઈ, તો તમારી સાચી ભાવના હશે, સાચો દોરો હશે, સાચો તાર હશે ને કાના, તો જગતની વાડ કરી લેશે તોય મને કારકા શેંડું પાડતા.
હા હા. ઓ મારી ભગતી નો ડોર બાંધ્યો છે, જોરે જોરે હોનેરી વેલડા જોડે રે. અમા અમા
દોરે દોરે હેડીશું અને સદાય માટે રહી.
હા હા, વિશ્વાસ છે તારી પર.
અને ભલું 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 મારા ભગવાનના ઘેર ઊંધી અને બોલેલા બોલ મારી કારખાના ઊંઘી ના જાય ને તો બોલ મારી ઘર પાવાના બોલવું ખોટું પડે નટુભાઈ.
ખમા ખમા.
હું મારી કારખાનું બોલું કદાચ કોઈ દોરા ધાબળ ઓઢનારી માતાએ કદાચ નટુભાઈ તમને દોરું ધાબળ અડાડ્યું હશે ને તો કરાદરાની દેવીના પ્રતાપે સદાય માટે ઉજળા ને ઉજળા ને તમારા બોલે બોલે માતા કામ ના પડે ને તો આજ ભર્યું મારી કરાદરાના કોરંબાની દેવી હડકાઈનું. રામ રામ કરાદરાના દેવીના હું હોરાણી બોલું ન્યાયવતી માતા અને બોલું જો પાર ના પાડી દઉં તો જગતમાં મારે દોરું દાબળ ઉડવાનું ખોટું પડે.
જય થાય માં સુખતી. માં ખમા ખમા એ મારો તરા જવાનો ડોલર દેવ કહેવાય રે.
કાના તોલી તોલીને જ ન્યાય.
ઓ માની જોજે તોલી તોલી અડકભાઈ ન્યાય ગાર્યો રે. માં સુબહ ભલે સરકાર ભલે જજ ભલે મિનિસ્ટર ભલે એ વાણીઓ વકીલ ભલે રે. ઓ માની જોજે ગરીબોની તિજોરીઓની ચાવીઓ બની જાય રે.
હવા હો ડાકણમાં હું કારકા એકલી ડાકણ બની જાઉં ને તો હવા હો હવા હો ડાકણ ને ચાઈ ખાઉં.
ખરું
હું કારકા બોલું ભાઈ, તા સુધીની વાત.
ખરું,
અને તારી જીભની જીલણે જીલણ કયો તારો બોલ પાછો મેં ઠેલવ્યો હશે?
ખૂબ દયા છે મારી.
એક કઈ બોલ પાછો નહીં ઠેલવ્યો. હું કારકા બોલું, ડાબી બોલાવું, જમણી જવાબ ભરું કા ના?
હા હા,
અને આયેલા કોગરા પાછા કાઢું તો હું કારકા કાઢું.
ખમા ખમા દેવી,
અને કદાચ સુખાભાઈ કળવા આવે ને મેઠા કરીને ના ઓરાવ તો આજ મારી કરાદરાની દેવીનું બોલું છું. લો દાણા હવની જે થાય તમારા ઘરે અવસર હોનાનો હોનાનો 1.25 લાખનો કરો.
ખમા. હા,
ભગવાનના ઘરે જમા ના કરાવ તો મારું
જય થાય.
5 ગણું મૂક્યું છે, 5 ગણું મૂક્યું છે, કાલ 10 ગણું છેડે મૂકી છે. અને આવી રીતે 12 મહિને હિસાબ લેવા આવું તો શશી બુવા સમજે કે કોઈ આવેલા પગલાની કોઈ મેળી ઓળખાણ આપે.
ખમા ખમા, જય થાય.